હાંફતી દોડ વચ્ચે જિંદગી જ થંભી ગઈ, સપનાની લહેર કિનારે જ તૂટી ગઈ. કંઈક મેળવવા માટે લગાવેલી દોડ જિંદગી જ છીનવી ગઈ. માણસ જીતી ગયો પણ હરીફાઈની આ દોડમાં જિંદગી જ હારી ગઈ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રથમ ન્યૂઝ ગુજરાતી અને હું છું તમારી સાથે જયંતિ મેતિયા. સુરતમાં પોલીસ ભરતીમાં દોડવા ગયેલા એક યુવકનું હાર્ટ એટેકથી મોત થયાના દુઃખદ સમાચાર સામે આવ્યા છે. એસઆરપીમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતો આ યુવક પીએસઆઈ બનવા માટે 5 કિલોમીટરની દોડ લગાવી હતી, જેમાં 12મા રાઉન્ડમાં તે ઢળી પડ્યો હતો. વાલિયા એસઆરપી દળ જૂથ 10માં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા 36 વર્ષીય સંજય કુમાર ગામિત પીએસઆઈની ભરતી પરીક્ષામાં ઉપસ્થિત થયા હતા. સવારે પ્રથમ બેચમાં 5 કિલોમીટર દોડ દરમિયાન સવારે 4:45 વાગે તેઓ 12મા રાઉન્ડમાં દોડતા સમયે અચાનક બેભાન થઈ અને ઢળી પડ્યા હતા. ફરજ પરના તબીબે આ તાત્કાલિક સીપીઆર આપી અને ઓક્સિજન દવાની પ્રાથમિક સારવાર આપી હતી, પરંતુ સ્થિતિ ગંભીર જણાતા તેઓને 108 એમ્બ્યુલન્સ મારફતે સવારે 5 વાગે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ પણ તેઓને મૃત જાહેર કર્યા હતા. આ યુવકને ખબર નહીં હોય કે આ દોડ તેની અંતિમ દોડ હશે. આ સ્થિતિને પગલે તેના પરિવારજનોમાં પણ ઘેરા શોકની લાગણી પ્રસરી જવા પામી છે. અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં આવેલ સ્વાગત સુરભી સોસાયટીમાં તસ્કરોનો આતંક જોવા મળ્યો હતો, જેમાં એક જ કલાકમાં એક જ સોસાયટીમાંથી તસ્કરોએ અલગ અલગ 3 મકાનોના તાળા તોડ્યા હતા. ત્યારે પોલીસના નાઇટ પેટ્રોલિંગ સામે પણ અનેક સવાલ ઉઠાવતા દ્રશ્યો શહેરના વસ્ત્રાલ વિસ્તારમાં સામે આવ્યા છે. વસ્ત્રાલ વિસ્તારમાં આવેલ સ્વાગત સુરભી સોસાયટીમાં મોડી રાત્રે હાથમાં હથિયાર ધારણ કરીને ઘૂસી આવેલા તસ્કરોએ એક જ કલાકમાં એક જ સોસાયટીમાં આવેલા અલગ અલગ 3 મકાનોના તાળા તોડ્યા હતા. ચોરી કરવા આવેલા શખ્સો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા છે, જેઓના હાથમાં હથિયારો જોવા મળી રહ્યા છે. રાજ્યમાં મગફળીની ખરીદીમાં ગોલમાલના આરોપ પર દિલીપ સંઘાણીએ સામે જવાબ આપ્યો છે અને કહ્યું છે કે જેમણે આ આરોપ લગાવ્યો છે તે સાબિત કરી બતાવે. આવો સાંભળીએ શું બોલ્યા છે દિલીપ સંઘાણી. વડોદરાના
નરેન્દ્રસિંહ પરમારે મારી પાસે સવારે ફોન કરીને પરવાનગી માગી કે અમારા નામનો ઉલ્લેખ જ્યારે કર્યો છે આવા ભ્રષ્ટાચારમાં, તો હું આક્ષેપ કરનાર સામે 1 કરોડનો દાવો કરવા માગું છું. એ કર્મચારી છું એટલે આપની પાસેથી પરવાનગી માગું છું અને મેં 1 કરોડનો નરેન્દ્રસિંહે દાવો કરવાનો છે એની પરવાનગી પણ આપી દીધી છે. એટલે હવે જે કાંઈ હકીકતો આવશે, આક્ષેપ કરનારે સાબિત કરવાના રહેશે અને જેની આપણે આક્ષેપ થયા છે એ 1 કરોડનો દાવો કર્યા છે, એટલે હકીકતો જે કાંઈ છે એ બહાર આવશે.
વડોદરાના દરજીપુરા ખાતે આવેલા એરફોર્સ સ્ટેશનમાં ઇન્ડિયન એરફોર્સની સૂર્ય કિરણ એરોબેટિક ટીમનો હોક MK 132 વિમાનો સાથેનો એર શો યોજાયો હતો. આ ઇન્ડિયન એરફોર્સના 9 હોક વિમાનો દ્વારા હવામાં અદ્ભુત કરતબ કરવામાં આવ્યા હતા, જેમાં એરફોર્સના જવાનોએ અદ્ભુત આકાશી દ્રશ્યો સર્જી લોકોને અચંબિત કરી દીધા હતા. લોકોએ પણ બૂમો પાડી પોતાનો ઉત્સાહ બતાવ્યો હતો. 14 વર્ષ બાદ પ્રથમવાર એરફોર્સની સૂર્યકિરણ aerobatic team tri colour display રજૂ કર્યા હતા. તિરંગા કલર થીમ પર એરફોર્સના MK 132 વિમાનોએ એન્ટ્રી કરી હતી. ભારતીય વાયુસેનાના એર શો પૂર્વે કોલોનીમાં ભારે ભીડ જોવા મળી હતી. નેશનલ હાઈવે 48 સામે આવેલા પાંજરાપોળ ગ્રાઉન્ડ ખાતે ભીડ ઉમટી પડી હતી. આ દ્રશ્યોએ સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
રાજકોટમાં લાંબા સમય બાદ રેસ કોર્સ ગ્રાઉન્ડમાં દેવાયત ખવડના લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે ડાયરામાં મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા હતા. આ ડાયરા દરમિયાન સ્ટેજ પર જરૂર કરતા વધુ લોકો ચડી જતા સ્ટેજ તૂટી પડ્યું હતું, જેના પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બનાવને પગલે ડાયરાને થોડો સમય માટે રોકી દેવામાં આવ્યો હતો. મારામારીના કેસમાં કોર્ટ દ્વારા દેવાયત ખવડને રાજકોટમાં 6 મહિના સુધી પ્રવેશ ન કરવાની શરતે જામીન આપવામાં આવ્યા હતા. ત્યારે લાંબા સમય બાદ રાજકોટ શહેરમાં દેવાયત ખવડના લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. લાંબા સમય બાદ દેવાયત ખવડનો ડાયરો શહેરમાં યોજાતો હોય મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા હતા. આ ડાયરા દરમિયાન DevayatKhavad સહિતના કલાકારો પર પૈસાનો વરસાદ કરવામાં આવ્યો હતો. આ સમયે સેલ્ફી લેવા માટે જરૂર કરતા વધુ પ્રમાણમાં લોકો સ્ટેજ પર ચડી ગયા હતા, જેના પગલે સ્ટેજનો કેટલોક ભાગ તૂટી પડ્યો હતો. સ્ટેજનો ભાગ તૂટી પડતા ભાગદોડ મચી ગઈ હતી અને અફરાતફરી મચી ગઈ હતી. આ ઘટનાને પગલે થોડોક સમય માટે ડાયરો રોકી દેવાની ફરજ પડી હતી. સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. આજે 22 જાન્યુઆરીએ સોનું સર્વકાલીન ઉચ્ચતમ સ્તરે પહોંચી ગયું છે. India Bullion and Jewellers Association દ્વારા 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત 689 રૂપિયા વધીને 80,142 રૂપિયા થઈ ગઈ છે. અગાઉ મંગળવારે તેની કિંમત 79,453 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી. ગયા વર્ષે 30 ઓક્ટોબરે સોનું 79,681 રૂપિયા હતું. તે જ સમયે હવે ચાંદીના ભાવમાં પણ આજે વધારો જોવા મળી રહ્યો છે. ચાંદીનો ભાવ 1048 રૂપિયા વધીને 90,930 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગયો છે. અગાઉ ચાંદીનો ભાવ રૂપિયા 90,533 હતો. વાત કરવામાં આવે મહાકુંભની, તો આજે મહાકુંભમાં યુપીની મંત્રીમંડળની બેઠક યોજાઈ હતી, જે બેઠક બાદ YogiAdityanath અને તેમના 54 મંત્રીઓ એરેલ ઘાટથી મોટરબોટ દ્વારા સંગમ જઈ અને ગંગામાં ડૂબકી લગાવી હતી, જ્યાં યોગી આદિત્યનાથે માછલીઓને ખોરાક પણ ખવડાવ્યો હતો. કેબિનેટ દ્વારા પ્રયાગરાજ અને વારાણસી સહિત 7 જિલ્લાઓને સમાવતા ધાર્મિક વિસ્તારના પ્રસ્તાવને બેઠકમાં મંજૂરી આપવામાં આવી છે, જેમાં પ્રયાગરાજ અને વારાણસી, ચંદોલી, ગાજીપુર, જોનપુર, મિર્ઝાપુર અને ભદોહી જિલ્લાનો સમાવેશ થશે. પ્રયાગરાજ, વારાણસી અને આગ્રાના મ્યુનિસિપલ બોન્ડ જાહેર કરવામાં આવશે. ટાટા ટેકનોલોજીની મદદથી યુપીની 62 સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓને અપગ્રેડ કરવામાં આવશે અને 5 કેન્દ્રોની સ્થાપના કરવામાં આવશે. મહાકુંભમાં યોજાયેલ યુપી કેબિનેટની બેઠક પર સપા પ્રમુખ અખિલેશ યાદવે કહ્યું કે કુંભ અને પ્રયાગરાજ એવી જગ્યાઓ નથી જ્યાં રાજકીય કાર્યક્રમો અને નિર્ણયો લેવામાં આવે છે. કેબિનેટ રાજકીય છે અને કુંભની જગ્યાએ કેબિનેટ બેઠક યોજવી એ રાજકીય છે. આપણી વચ્ચે એવા ઘણા લોકો છે જેમણે ગંગામાં સ્નાન કર્યું હશે, પરંતુ તેમણે ફોટોગ્રાફ પણ પોસ્ટ નહીં કર્યો હોય.
कुंभ और प्रयागराज वो स्थान नहीं है जहां पर राजनीति और राजनीतिक कार्यक्रम और फैसले लिए जाएं। कैबिनेट ही पॉलिटिकल है और कुंभ के स्थान पर कैबिनेट करना ये पॉलिटिकल है और पॉलिटिकल संदेश देना चाहते हैं वो लोग।
सर, कल जो जॉइंट पार्लियामेंट्री Sir, joint parliamentary committee.
समाजवादी पार्टी के लोग मन से और आस्था है उनको। हम में से बहुत सारे लोग हैं जो गंगा स्नान कराए होंगे, उन्होंने तस्वीर भी नहीं डाली होगी कहीं भी, ना आपको बताया होगा। कुंभ और प्रयागराज वो स्थान नहीं है जहां।
ભારતમાં ચાલી રહેલ મહાકુંભમાં ઉદ્યોગપતિ ગૌતમ અદાણીએ ભંડારો કર્યો હતો. અદાણી તેમની પત્ની પ્રીતિ અદાણી સાથે મહાકુંભમાં પહોંચ્યા હતા. તેઓ અહીં લગભગ 1.5 કલાક સુધી રોકાયા હતા. આ દરમિયાન તેઓએ બડે હનુમાનની પૂજા કરી હતી અને પછી સંગમની આરતી કરી હતી. આ પછી અદાણી ઇસ્કોનના રસોડામાં ગયા અને ત્યાં ભંડારા માટે ભોજન તૈયાર કર્યું અને પછી અદાણીએ લોકોને ભોજન પીરસ્યું હતું અને જાતે પણ ભંડારામાં ભોજન લીધું હતું. મુંબઈના પુણેમાં કાર રિવર્સ લેતી વખતે કાર પહેલા માળેથી નીચે પટકાઈ હતી. દ્રશ્યોમાં જોઈ શકો છો કે પહેલા માળેથી પાર્ક કરેલી એક કારનો ચાલક પોતાની કાર રિવર્સ લેતી વખતે અચાનક જ કાર સીધી પહેલા માળેથી નીચે પટકાય છે. આ ઘટનામાં કોઈ જાનહાનિ તો થઈ નથી, પરંતુ સીસીટીવી કેમેરામાં કેદ થયેલી આ ઘટનાનો વીડિયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.